પુણા અને વરાછામાં વગર પરવાને વિવિધ વગર પરવા ને અન્ય કંપની નામે અન્યના લાઇસન્સ નંબર ઉપયોગ કરી કોસ્મેટિક બનાવટી ઉત્પાદન કરતા હતા આ સાથે લાખ નો બનાવટી કોસ્મેટિક મુદ્દા માલ પણ જપ્ત કર્યો કરવામાં આવ્યો છે તંત્ર દ્વારા શંકાસ્પદ કોસ્મેટિક બનાવટના કુલ નવ નમૂના લઈ ચકાસણી માટે મોકલી આપવામાં આવ્યા સુરત ભરૂચ અને વલસાડ તંત્ર ના અન્ય અધિકારીઓ દ્વારા ફેક્ટરીમાં દરોડા પાડ્યા હતા